આ હું થયું?
હે, આ તો વરસાદ પડે, વરસાદ. આ હું મોટા ને મોટા વરસાદ પડે.
કઈ પડે?
કઈ પડે તો ગરમી થાય, ખબર પડે કે નથી પડતી?
હા હા, થાય ગરમી.
ભાળે છે, આટલી આટલી ગરમી પડે, 80 ડિગ્રી જોણે 100 ડિગ્રી.
ના ના, સાચી વાત છે, ગરમી પડે.
ત્યાર અને પાછો પૂછે હું થયું?
સાફ કરી દે.
ત્યાર હા, જોણે મને એમ લાગે કે મારી પર જ ગરમી પડે છે. તને હાને ગરમી થાય કે નહીં?
ના, હું તો બરફનો બનેલું છું, મને તો નહીં થાય.
આટલી આટલી ગરમી થાય ને કે મને નહીં થાય?
અલ્યા થાય લ્યા, મહી મહી થાય, મને તારા જેવું બહાર નહીં નીકળે, મને તો મહી મહી થાય.
હા, મને તો આ પારે હાય ગરમી મરી જાય, બેહોશ થઈ જાય એવું કોમ, હાર્ટ અટેક.
તું બેસી જા, તું બેસી જા, બેસી જા.
હા, હાર્ટ અટેક આવે એવું કોમ.
લાવ રૂમાલ, લા લા.
હા, 80-100 ડિગ્રીથી જે આટલી બધી હોય, કોને મેન કારણ તને કહું, આ બધા ઝાડા કાપી નાખીએ ને એટલે.
હા,
હા હા હા,
તો હમણાં હું તને શું કહું મારા ભાઈ, લગ્નો ઘણા હેડ્યા તો મોમેરા આવે તો હમણાં અમાર જેવા શું કે મોમેરા નીકળે ને ઝાડા વેસી વેસીને.
એ બી છે. મોણા બીજા કરાવું, ઝાડા વેસી વેસીને મોમેરું કાઢ્યું.
હા, સમજી જા. હા, મોમેરું કાઢીએ.
હા, ભારે ગરમી.
પાછી હમણાં ચોમાસું આવે, મકાઈ ભરવાની, તો પછી શું કરવાનું?
હા,
એ કરવું પડે ભાઈ.
આટલી બધી ગરમી થાય, એક કોમ કરીએ આપણે છે ને, પેલું નાહવા જઈએ, પેલું પોણી ભલું હોય.
હા, સ્વિમિંગ પુલ જીએ ને જીએ મારા ભાઈ, 100% જીએ.
હા, પેલું.
પણ એક વાત કહું, ખર્ચો બધો તારો.
હા, અરે કોણ જાય નાહવા? કોઈ જતું હોય? અરે ઘેર મોટર ચાલુ કરીને આવું ને, એનોય બાપ સ્વિમિંગ પુલ નો બાપ. ઓ નંદી અંદી નાહી કાઢવાનું કોતેડા હોતેડા. ઓ કઈ સ્પેશિયલ કઈ પૈસા બગાડીને કઈ નાહવા જવાય?
સોનમ મેં જતા રહી, સોનમ નદી.
હે, ઓહો, પણ હું કાઢતો એમ કહેતો હતો, આ તો કે તારા ખર્ચે એમ કે. તમારે હું ઝાડે લાગે છે પૈસા
એટલે મેં કીધું પૈસા આ વખત તું કાઢ દે, આવતી વખત હું કાઢે.
એમ?
હા,
એવા એવા તો ઘણી વખત ચૂના મારી દીધા તમે.
અલે એ તો વાગે યાર, ભાઈબંધીમાં બધું ચાલે.
હા હા હા, એમ ને એમ જ હું દેવાદાર થઈ ગયેલો છું.
હા, ચાલ આપણું છોડ, પણ પેલો દીપક હું કરતો હશે? હું તો એમ કહું, મને લાગે ડબલ પંખા ચાલુ કરીને હું તો હશે. બોલ
આ તો હુઈ જ રહે ને ઘેર, તારા જેવી હાઈ લાઈ થોડી આટલી. ઓહો, રિક્ષા આખો દન આવા તોપમાં હતી જપતો થી રિક્ષા હાક હાક કરે, વર્દીઓ વર્દીઓ. તને જ જોણ તારા રૂપિયા ને તારા જ પૈસા લઈને જોણ ઉપર જવાનો હોય એમ કરે.
મારા ભાઈ, તેણ તો છોરો છે, એક તો બાયડી છે, એટલે કમાવવું પડે.
એ બી છે, પાપી પેટનો સવાલ હે.
હા, પાપી પેટનો સવાલ.
અરે એ બધું છોડ, એને ફોન તો કર, બોલાવ. આ ગરમી તો મને ઝુંઝો પૂંજો થઈ જાય, એને બોલાવ. એને કંઈક કરીએ ગરમી મેં, એને કંઈક પટ્ટી પાડીને નાહવા લઈ જઈએ એમ કે.
બોલાવું ભૂલ્યા, પૈસા એને કઢાવીએ અને એમ કે અહીં જઈએ તો જઈએ એમ કરી
હા હા, કંઈક નાહવા પેલી મોટી કુંડી, હું કીધેલું પેલું સ્વિમિંગ પુલ.
સ્વિમિંગ પુલ. હા, અહીંથી ડૂબવાનું તો નીકળવાનું.
બોલાવ બોલાવ બોલાવ. હા, બોલાવ બોલાવ. હા
બોલતો નહીં કોઈ. હલો, શું કરે?
હા ભાઈ, બોલ. કઈ નહીં, બસ આ આરામ કરું, સૂતો છું.
હુઈ રહ્યો? એ હા, એ તો મને ખબર હતી તું હુઈ રહ્યો એમ. તો હું તને શું કહેતો, આપણે નાહવા જવાનું છે એમ, પેલું સ્વિમિંગ પુલ એમ કે ને એમે.
સ્વિમિંગ પુલમાં જઈએ, ચાલો, ક્યારે જઈએ?
પણ હું તને કહું, બધો ખર્ચો તારો હે ને.
કાપી નાખ્યો.
ખર્ચાની વાત આવે ને તો બધા દગાબાજ હોય, બધા ગદ્દાર જ હોય.
અરે બધાને તાકાત નથી ખર્ચા કરવાની, તે કોક મરદ માણસ જ ખર્ચો કરે, યુપી જેવો.
તે ક્યારે કાઢલા લુખ્ખા?
મુદ્દાની વાત છે. પણ ક્યારેક કાઢું, એ ક્યારેક નહીં કાઢતો.
એટલે કી બતાડવાનું? અમે એક બે વાર કાઢી, અમે કી બતાડવાનું?
એ બધું છોડ, જો તારે દીપકને બોલાવો જ હોય ને અને એને ખર્ચો કરાવો ને તો આવી રીતે ના આવે.
કેવી રીતે આવે?
ઓકે, તારા જેવો થોડો છે કે જે કે અહીંયા આવે એમ કેતા આવી જાય. એ તો બહુ
બરોબર. તું મને કેવો સમજે છે?
હારો હો, જોરદાર. એને બોલાવો હોય ને તો એક જ આઈડિયા થાય, તારા શર્ટ લઈને ગરમીમાં કાળો બહુ થઈ જાય ને બળી જશે ને તો આવી જશે. આવી 80 ડિગ્રી પેલા તોપ મેં હતી.
એ કેવી રીતે?
તો હું કોઈ એમ જ કહેવાનું, અને ના આવે ને તો મારી ઉગેલી આ મૂછ કાઢ નાખવાની. બોલ.
જો બેટા, નહીં આવે તો કાઢી નાખે હો.
અરે મારા કલેજા, આજ સુધી એવું નથી બન્યું કે હું બોલાવું દીપક ના આવે, પણ એની આઈડિયાથી બોલાવવાનું. કે કેમ ખબર? એને એમ કે કે પેલી છોરી જમકુડી છે ને એ અહીં આવેલી છે અને તારો નંબર માંગે છે. અને નોતર મેં જેલા નથી પાડતી એને, એ દીપક તને બોલાવે છે, તારો નંબર માંગે, તને જોવા કે કાળો પડી જાય કઈ નહીં, ગરમીમાં આવી જશે.
પેલી નોતર વાળી હા,
બુશર્ટ બોધાઈ જાય, પેન્ટ બોધાઈ જાય, ગરમીમાં આવી જશે.
તે દાડા તો નોતર મેં તો પલડી પડી જો, હા પેલી મન જોવે, પેલી મન જોવે એમ કરી કરીને.
હા, એટલી ગરમી મટતે લો.
ઉભો રહે, તૈયારીમાં ફોન કરું, તું બોલતો નહીં.
હા, તું કે ખાલી. હા, ક્યાં જોઈ? હા,
રિંગ જાય છે. હલો.
હા બોલ.
દીપક, ફોન નહીં કાપતો મારા ભાઈ.
પૈસાની વાત તો તું કરતો જ નહીં.
પૈસા નથી જોતા, મારી વાત સાંભળ. હું તને પૂછું, તે દાડા આપણે નોતરમાં ગયેલા, ખબર યાદ છે તને? અને પેલી જમકુડી તને જોતેલી ને?
હે?
કે જમકુડી આવેલી છે અને આવીને કે ખબર, મારે દીપકને જોવો છે, મારે મળવું છે એને એમ કે છે. એ તને મળવા કે છે, તો તું ફટાફટ આવે એમ. હા, તને મળવા કે છે, જલ્દી ઉભો રે, વાત કરે. હા હા હા,
ઓલો આવી ગયો છે ને, નોમ લેતા ભાળ.
એટલે એમ કે કેમ આવી જાઓ?
તું ભાળ, ડોમસા જેવો થઈ જાવ ગરમી પણ આવી ગયો ને.
તું લ્યા આ હું તીજું
હા, પણ આ કહેતો નહીં હો કે જમકુડી કો એમ કહે છે, માર નામ લેતો નહીં, બોલતો નહીં.
પણ ના, બિલકુલ નહીં.
અરે મારા ભાઈ કહેતે આવી જાવ દીપક.
ત્યાર
અને ગરમી આટલા તોપ મેં નો હો બાળ દેવી ગરમી.
તો ગરમી ને તોપ આ મરદ માણસને થોડી કઈ અસર થાય. આ ગરમી તો લડીને સમણીને એમ કરીને ફેંકી દઉં.
હા, એ દેખાય છે હો મારા ભાઈ,
તેર
દેખાય દેખાય મારા ભાઈ, દેખાય દેખાયું.
દેખાય છે, દેખાય દેખાય.
ચાલ તું સાઈડમાં. જેકી માર ભાઈ કઈ બતાવ, જમકુડી કઈ છે બતાવ.
હા હા, બોલ ને ભાઈ. હા, એટલે એમે છે કેવું કે ભાઈ છે.
જો ભાઈ, મજાકની વાત હોય તો હમણાં વાત રવા દે.
હા,
મારી જગ્યા પર બીજો કોઈ ને તો બળીને ખાકતી જાય ને કાળું ડૂ મૂડતી જાય, પણ આ દીપક છે એટલે આવા બળતા તોપમાં આવ્યા, તોપ બોપ આપણને કઈ અસર ના કરે. હા
100% 100% તારે મોઢે દેખાય છે, તને તોપ નથી લાગ્યો.
તું ચોપ રે.
તું છોડી ને વચ્ચે દોડાય છે, આ બધું તારા લીધે થયેલું છે.
નહીં બોલું, મારા લીધે હું જે થયું તારા લીધે થયેલું છે. હો પાછી આયા બળી કે મેં બળી દીધો.
હો, હવે મારા માથે ઢોળ બધું ઢોળ. હા ના,
હે પાછી એને પૂછે હે ધમકુડી કહેતો, હું નતો કહેતો.
ઓય તમે ચોપ રહો. હા ચાલ બધી વાત છોડ.
આવી ગરમીમાં આવે છોરો અકળાય ને
તું બધી વાત છોડ, જમકોડી કઈ છે મારા જવાબ જો. હું આવા બળતા તોપમાં આવ્યો છું, અડીકા અડીકા ના ગાડી લઈને આવેલો છું. જમકોડી કઈ છે મને બતાવ, નહીં તારા બધા કોણ પડ્યા તો નાગે કઈ છે બધા તો કઈ જી
હા, કુને કુને મારા ભાઈ કુને? હા હા, એ જમકુડી એ જ ઊભી હતી. હા, કઈ કઈ ગયેલી છે, કઈ? હા, તારા બ્યુટી પાર્લરમાં જલી જા, પેલે આઈબ્રો કરાવવા, આઈબ્રો કરાવવા જેલી છે.
એવું?
હા હા, અને બ્યુટી પાર્લરમાં પછી મેકઅપ કરાવવા જેલી છે એમ.
હા, મેકઅપ કરાવવા.
હા, મેકઅપ કરાવવા.
હા, એ તો દીપકને બાળવાની એટલે જાય જ ને. બાકી
એ જમકુડી અમકુડી કઈ નહીં એમ કરીને તને આ તો છે ને કાળજાળ ગળીમાં આટલા તોપમાં છે ને બોલવાનો ના તેલ લેવા તો તારા નાસ્તો.
એ ભાઈ ઉભા, નથી બોલે, નથી બોલે. હે, ખવડાવી દે તો નાસ્તો કરાવી દે, ચા પીવડા દે.
તું ચોપ રે, આ બોલશે, તું બોલ,
હા એ
નથી બોલે
તું ચોપ, આ બોલશે.
એ બોલવાનો બોલવાનો.
મારા હારા, નથી બોલે એમ કીધું ને.
ચોપ, એને બોલવા દે.
હે હોમાળ હોમાળ જમકુડી અમકુડી કશું નહીં મેં હું એમ કરીને તને છે ને આવી ગરમીમાં આવે તોપ મેં તને કાળો પાડો બોલે.
હા
તું એમ કે ને દાદા આ તે તું તારા વાળી રહેવા દે, કાળિયો બુટોડો ભૂંડરો થઈ જો મય ભાળ કાશ્મીર લે ભાળ છે ને પાર
યાર, ઓ લ્યા, કાળો બટોડો થઈ જાવ તો
યાર
આ હું છું કે બીજું કોઈ? હું જાણતો નહીં બોલું એમ, પણ આ તો મારી સોમડી કાળી બહુ થઈ ગઈ.
પાર કાળો બૂહ થઈ જો, પાર પેલા નાયા જેવો થઈ જો.
આ ઊંચું ઊંચું હવે જેકી તારી બની રે હો.
તું જ છે ભાળ માય ભાળ.
આ મન બરાબર મારા ભાઈ, તું મને મારે નથી. મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
હું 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 બોલ, હું હું બોલ,
અમે મારી ભૂલ છે જ નહીં.
કોની ભૂલ છે, કોની ભૂલ છે?
હું તને કહું, આ બધો યુપીડાનો પ્લાન હતો. હું તો જમકુડીને ઓળખતો નથી, હું તો જાણતો નથી, વેણતો નથી. એ મને કીધેલું એમ.
પણ તારે યુપીડાની વાત સાંભળવાની શું જરૂર હતી? હે, આવી કાળઝાળ ગરમીમાં તોપને મને હું લેવા બોલાવ્યો? આજે હું બળીને ખાકતી જો. હે, આવો તું સેન્ટિંગ ના કોમે ગયેલો ત્યારે કાળો નથી થયો. હું એટલે કેવો ગોરો ગોરો ઘટ હતો. હે, બધી વાત છોડ, મારે કઈ નહીં, તું મને ગોરા થવાના પૈસા આલ, મને પૈસા જોવે, મારે ક્રીમ લાવવાની.
પણ મારી ભૂલ નથી મારા ભાઈ, મારી કોઈ ભૂલ જ નથી. મારા પાસે પૈસા નથી, મારી કોઈ ભૂલ નથી.
પૈસા લીધા તને ઘણો મારે પૈસા લાવ, પૈસા જોવે મારે, બીજી વાત કઈ નહીં. હું ગોરો થવા કરું આવા તોપમે મને બળતો તોપમે મારે જમકુડી અમકુડી હવે કોઈ લેવા દેવાની, મારે ક્રીમ લાવવાની છે, મારે પૈસા જોવે, નહીં તો તને ધોઈ નાખીશ. તું મને ઓળખે છે? ઓળખે છે?
ના ના, નથી ઓળખાતો, સાચી વાત છે.
મેં ખુદ કાશ્મીર જોયું, હું ખુદ નથી ઓળખાતો, એટલે પાછો નથી ઓળખાતો.
હા, નથી ઓળખાતો, સાચી વાત છે.
પૈસા લાવ તું, બીજી વાત કર નહીં તને મારે પૈસા લાવ, પૈસા જોવે મારે, પૈસા લાવ, પૈસા લાવ, પૈસા લાવ, પૈસા લાવ તો હરી. હા, તમારા ચક્કરમાં મારા શરીર કાળું ભૂ થઈ ગયું. તો દોસ્તો, તમે આવી ગરમી બહાર નીકળતા નહીં, નહીં તો મારા જેવી હાલત થઈ જશે, કાળા કાળા સમ થઈ જશો, કોઈ ઓળખશે નહીં. હા, બાકી તોપે બહાર નહીં નીકળવાનું. હા, અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તમે સબસ્ક્રાઈબ નથી કરતા. હવે હું તો ક્રીમ વ્રીમ લગાડીને ગોરો થઈ જા.